તો રાજકોટ શહેરમાં મારામારીનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. આજથી શાળાઓમાં શૈક્ષણિક નવા વર્ષની શરૂઆત થઈ છે, ત્યારે છેલ્લા ઘણા દિવસોથી યુનિફોર્મના વિક્રેતાઓને ત્યાં તેમજ પાઠ્યપુસ્તકોના વિક્રેતાઓને ત્યાં ભારે ધરખમ ભીડ ખરીદદારોની જોવા મળી રહી છે. ત્યારે રાજકોટ શહેરના મવડી ચોકડી પાસે આવેલા સોનુ યુનિફોર્મ નામની દુકાનમાં ગ્રાહકે દુકાનદારને માર માર્યો હોવાની ઘટના સામે આવી છે. ઘટના રવિવારના રોજ સાંજના અરસામાં બની છે, ત્યારે સમગ્ર મામલાના સીસીટીવી ફૂટેજ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. વધુ માહિતી માટે અંકિત જોડાયા છે. અંકિત, જે પ્રકારથી આ સમગ્ર ઘટના સામે આવી છે, સોશિયલ મીડિયામાં વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે, શું વધુ અપડેટ છે આપની પાસે અંકિત?
ચોક્કસ લુબના, ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટ શહેરમાં મારામારીની વધુ એક ઘટના છે તે સામે આવી છે અને જે કિસ્સો સામે આવ્યો છે તે રાજકોટ શહેરના માલવીયાનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બન્યો હોવાનું છે તે સામે આવ્યું છે. સોનુ યુનિફોર્મ નામની જે દુકાન છે કે જ્યાં ગઈકાલે સાંજના 6:18 આસપાસ જે ગ્રાહક છે તેમના દ્વારા દુકાનદારને માર મારવામાં આવ્યો હોવાની ઘટના છે તે સામે આવી છે. સમગ્ર મામલાના સીસીટીવી ફૂટેજ છે તે પણ હાલ સામે આવ્યા છે. જો કે હજુ સુધી જે દુકાનદાર છે તેમના દ્વારા કોઈ સત્તાવાર રીતે ફરિયાદ નોંધાવવામાં નથી આવી. ઉલ્લેખનીય છે કે આજથી શાળાઓમાં શૈક્ષણિક નવા વર્ષની શરૂઆત થઈ છે, ત્યારે છેલ્લા ઘણા દિવસોથી યુનિફોર્મના વિક્રેતાઓને ત્યાં તેમજ પાઠ્યપુસ્તકોના વિક્રેતાઓને ત્યાં ભારે ધરખમ ભીડ છે તે જોવા મળતી હોય છે. સીસીટીવીમાં પણ જોઈ શકાય છે કે દુકાનની અંદર અંદાજિત 40થી પણ વધુ જે ગ્રાહકો છે તે હાલ અત્યારે પોતાના બાળકો સાથે દેખાઈ રહ્યા છે. પોતાના બાળકો માટે યુનિફોર્મની ખરીદી કરવા માટે આવ્યા હતા, ત્યારે કોઈ કારણોસર ગ્રાહક અને દુકાનદાર વચ્ચે બોલાચાલી થાય છે અને ત્યારબાદ ગ્રાહક છે તે ઉશ્કેરાઈ જાય છે અને ત્યારબાદ દુકાનદારને માર મારવા લાગે છે. આ પ્રકારની ઘટના છે તે સીસીટીવીમાં કેદ થવા પામી છે. જી લુબના.
બિલકુલ, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો સમગ્ર ઘટના છે તે સીસીટીવીમાં કેદ થઈ છે. હજુ કોઈ પણ વ્યક્તિએ ફરિયાદ નથી નોંધાવી.